આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈના પિચોતેર વર્ષ થયા એટલે મોરબી પાંજરાપોરની જમીનમાં સદભાવના ટ્રસ્ટ દ્વારા નવ લાખ પાંચ નવ લાખ પચાસ હજાર ઝાડવાનું વાવેતર થઈ ગયું અને આજે અત્યારે દસ હજાર માણસો આપણા ભાઈઓ બહેનો ઝાડવા વાવવાના છે. એની અર્પણ વિધિમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા અને એ કાર્યક્રમમાં સદભાવના દ્વારા ઝાડવા વાવવાના અને ગીરગંગા ટ્રસ્ટ દ્વારા બે તળાવ બનશે અને પછી ટુરિઝમમાં કઈ રીતે આનો લાભ થાય અને વિશ્વનું મોટામાં મોટું એક આ પર્યાવરણ માટે દસ લાખ ઝાડવાનું જે નેમ છે એ વવાઈ ગયા છે. થોડા ઘણા બાકી એ બે ત્રણ દીમાં વવાઈ જશે અને એને ફરવા માટેનો મોરબીનો નરેન્દ્ર મોદી વન એ એ ટાઈપ કરી અને હરવા ફરવાનું, રહેવાનું, છોકરાઓને રમ રમવાનું આવું એક મોટું વન પડશે, વન મોરબીને બનશે એવો મને વિશ્વાસ છે.
કેટલા દિવસમાં વૃક્ષો વાવવાયો અને કેટલા લોકો દ્વારા વાવવાનું શું છે?
હું તો આભાર માનું ભાઈ શ્રી વિજયભાઈનો, કારણ કે દોઢ મહિના પહેલાં અમે મુળુભાઈ આવ્યા હતા, તે પછી દોઢ મહિના પછી પાંચ હજાર ટ્રક માટી નાખી, પછી એક હજાર ટ્રક ખાતર નાખ્યું અને લગભગ સાડત્રીસ દિવસમાં સાડા નવ લાખ ઝાડવા વવાઈ ગયા છે અને દસે દસ લાખ ઝાડવા બે ત્રણ દીમાં વવાઈ જાય. પછી એમાં જ્યાં જગ્યા છે ગીરગંગા દ્વારા બે મોટા તળાવ થશે, એનું પણ કામ ચાલુ કરી દીધું, ત્યાં ડેમ ભરાઈ ગયું. એટલે અહીંયા પેલા ઝાડવાનું કામ, તળાવનું કામ પડશે અને પછી જે ફરવા હરવાનું છે એક વર્ષ પછી એનું આખું પ્લાનિંગ થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં સારામાં સારું એક ફરવા માટેનું એક સેન્ટર બને એવા અમારા પ્રયત્ન છે.
તમે ચોક્કસ કઈ રીતે કે કે આજે પૈસો જે છે પાંજરાપોળમાંથી એક પણ રૂપિયો નહીં હોય, કેટલી જમીનમાં થશે ને શું પૈસા?
જમીન પાંજરાપોરની છે, પાંજરાપોર એની દિવાલ બનાવશે, કાયમ માટે પાંજરાપોરની જમીન રહેશે. આ જે કરી ભાઈ શ્રી વિજયભાઈ ડોબરિયા એમને સાહસ કર્યો, એમના દ્વારા અમે સાથે રહી સરકાર મુળુભાઈ એના દ્વારા આવ્યું. ભાઈ શ્રી ગીરગંગાના જે ભાઈ છે એને તળાવ, દિલીપભાઈ તળાવ બનાવવાનું છે તો એને ડીઝલની વ્યવસ્થા કરશે. થોડી થોડી જે વ્યવસ્થા કરવાની છે એ મોરબીથી નહીં, સંબંધ સંબંધીમાં અમારા તરફથી કરશે, પણ મોરબી પાંજરાપોળના રૂપિયા નથી વાપરવાના. અને જે પછી ડેવલપમેન્ટ કરવાનું છે એવા મારા પર્સનલ મિત્ર બધા મોરબીના ઉદ્યોગપતિ છે, આનું ખાતું અલગ ખોલાવી એની કમિટી કરી અને એ વહીવટ કરશે અને મોરબીને એક સારું એવું એક પર્યાવરણ માટે, ફરવા માટે, રહેવા માટે માનવ મંદિર બને, માનવ મંદિર. અને બીજું ઇથી વિશેષ આપણે અબોલ જીવનું પણ ખૂબ અહીંયા કર્યું. ઇથી વિશેષ મોરબીના પિચોતેર જણા જે આઠ વર્ષો પરથી સ્ટેટથી માની સેવા કરી છે, સ્ટેટ એવા શ્રીમદ રાજ એવા બધાએ જેને જેને સેવા કરી એ એના પર ટેચિયા, એના ટેચિયા બંધ છે અત્યારે, અત્યારે એના બોર્ડ મૂક્યા છે અને ભવિષ્યમાં જેને સેવા કરી એના એ રીતે ટેચિયા મૂકવા જાય એટલે એની પ્રેરણા પણ બીજાને મળે કામ કરવાની.
ખાસ કરીને અત્યારે જે વાત કરી સીએમએ, એમાં એમણે એક મોટી વાત કરી કે આખા ભારતની અંદર આજે જે કાર્યક્રમો થયા છે એમાં સૌથી મોટી ભેટ મોરબી આપી. એ મુદ્દે શું કહેશો તમે?
કારણ કે પહેલાં તો મોરબી સ્ટેટનો હું આભાર માનું, કે બસો ને પિચ્યાસી વર્ષ પહેલાં પાંજરાપોળ બનાવ્યું ત્યારે ચુમ્માલીસો વીઘા જમીન આપી. ચુમ્માલીસો વીઘામાં હું આજથી પંદર વર્ષ પહેલાં ટ્રસ્ટી થયો. પહેલાં ઓલી બત્રીસો વીઘામાં એને ફરતે વૈંડો વાર નાખ્યો. અહીંયા પણ મોટું એક જંગલ બનાવ્યું બનાવ્યું છે પંદરસો વીઘામાં. પંદરસો વીઘા સત્તરસો વીઘામાં અમે ઘાસ માટે આવે, એમાં પચીસ હજાર પશુ રખડ્યા કરે, પશુની વ્યવસ્થા થઈ ગઈ. હવે આ જમીન મોરબીની બાજુમાં હતી, ડેમની બાજુમાં, તો માણસો માટે ને પક્ષી માટે લાખો પક્ષી આવશે ને માણસો રહીએ એવું માનવ મંદિર બને અને હરવા ફરવાનું સ્થળ બને એવી મારી ઘણા ટાઈમથી ઈચ્છા હતી.
એક નંદીઘર છે એ- એ બનવાનું હતું કે આપણે ત્રીસ હજાર નંદી એ- એ
હા, એમાં પણ અમારી તૈયારી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ બેહી એક એક જિલ્લામાં નંદીઘર બને અને નંદીઘર એક એક સારું ટ્રસ્ટ હોય, સદભાવના હોય, અમે હોય, એવા ટ્રસ્ટ પચીસ પચીસ હજાર નંદી રાખે તો ગામમાં એક્સિડન્ટ થાય, સરકાર સાથે બેન સરકાર આપણને મંજૂરી આપે અને સરકાર નિર્ણય કરે તો એમાં પણ અમારી તૈયારી છે.
ભાઈ, આપ જરા સદભાવનાનું જે આ યોજના અને આખી જે છે એના વિશે. દોઢસોથી પણ વધારે પ્રજાતિઓનું આખું વૃક્ષ માત્ર સાડત્રીસ દિવસના ટૂંકા ગાળામાં લગભગ પાંચસો ટ્રેક્ટર પાંચસો ટ્રેક્ટર પાંચસોથી પણ વધારે કર્મચારીઓની ટીમ દ્વારા બનાવવામાં આવ્યું.
હા, ચાલુ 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 ખૂબ જ પછી મેઇન વસ્તુ અત્યારે સાહેબ શું બોલ્યા સ્પીચમાં કે આખા ભારતમાં જે કાર્યક્રમો છે એમાં સૌથી મોટો કાર્યક્રમ આપણે દસ લાખ વૃક્ષ વાળે ઈ બોલો તમે કે આ બરાબર.
મોરબીની
અને બીજો મુદ્દો એ કે ઓલો સ્વદેશી જે વડાપ્રધાન વાત કરે છે કે સ્વદેશી વાપરો, તો ટેરિફ અમે ટકવા માટે સ્વદેશી વાપરો, આ બે
તળાવનું એ દીધું દિલીપભાઈ દીધે દિલીપભાઈ તૈયાર છે.
ફરતી રાખો. કયો ટેબલ આપણો મેન એ બે મુદ્દા હે ને આખા એટલે આખા વિશ્વમાં આજે
વિશ્વમાં, ભારતમાં નહીં,
સાચી વાત, સાચી વાત.
સૌથી મોટી ભેટ આપી એમ મોરબી.
ઈ જ પ્રશ્ન એ જ પૂછો છો.
મેં પ્રશ્ન એ જ પૂછ્યો, પણ તમે વાત બીજી થઈ ગયા. એટલે આ બે મહત્વની ટકોર હતી માટે ટકી રહેવા હાટુ થઈને સ્વદેશી વાપરો, વડાપ્રધાનનું સપનું સાકાર કરો, એ વાત.
આ દેશના
હું પ્રશ્ન પૂછું તમે રેડી. આજે મુખ્યમંત્રી મોરબીના આંગણે આવ્યા હતા અને એમણે ભારતની અંદર જેટલા કાર્યક્રમો થાય છે એમાં સૌથી મોટી ભેટ મોરબી આપે છે એવી વાત કરી છે અને સ્વદેશી માટે ટકવા જે વડાપ્રધાનનું સપનું છે એને વાત કરીએ, શું કહેશો?
માનનીય મુખ્યમંત્રી જે વાત કરી એ ભારતને પણ વિશ્વમાં જે અમારા પર્યાવરણના જે અધિકારી આવ્યા હતા એમણે હમણાં એપી સિંઘે કીધું કે વિશ્વમાં મોટામાં મોટું થશે, વિશ્વમાં મોટું દસ લાખ ઝાડવા એકસો ને એકાવન જાતના, એ આ પહેલું છે. એટલે આ જન્મદિવસમાં નરેન્દ્રભાઈને જણાવ્યું વિશ્વમાં મોટામાં મોટું એક તો નમો વન બનશે અને ભારતમાં મોટામાં મોટો પ્રોગ્રામ આ થયો છે અને અત્યારે દસ હજાર માણસો એકારે વૃક્ષારોપણ કરશે.
ખાસ કરીને જે સ્વદેશી માટે સ્વદેશીને પ્રોત્સાહન આપવા માટે વડાપ્રધાન જે વાત કરે છે એને પણ વાત કરી હતી.
આ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનું એક એક સપનું હોય કે ભારત દેશને ક્યાં આગળ વધારવો, તો ભારતના પૈસા ભારતમાં રહીએ, ભારતની વસ્તુ જે બનતી હોય એનો આપણે વધારે વધારે ઉપયોગ કરી અને ફોરેનની વસ્તુનો આપણે ઉપયોગ ન કરી, એવું પણ નરેન્દ્રભાઈના જન્મદિવસમાં આપણે સૌએ સાથે મળી આવો નિર્ણય લઈએ.
ભાઈ, આપ સદભાવનાની માહિતી આપો.
આપી સેન્ટરમાં.
જી.
લઈ લે એટલે એના લઈ લે, બાઈક રાખો ને એ બાજુ વાંધો નહીં. સેન્ટરમાં લઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મોરબીના ધારાસભ્ય ખૂબ
સેન્ટરમાં માઇક.
સાડત્રીસ દિવસના ટૂંકા ગાળામાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કાંતિભાઈ અમૃતિયા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના વન વિભાગના સતત સહકારથી એક સમગ્ર વિશ્વનું ઐતિહાસિક નમો વન, જેમાં એકસો એકાવન પ્રજાતિ માત્ર સાડત્રીસ દિવસમાં પાંચસોથી પણ વધારે ટ્રેક્ટર, ટેન્કર અને પાંચસોથી પણ વધારે કાર્યકર્તાઓની ટીમે મોરબીના પ્રજાજનોના શ્રીચરણે ભારતના યશસ્વી મુખ્યમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને ભૂપેન્દ્રભાઈ પટેલ, જે ગુજરાતના મુખ્યમંત્રી છે, તેમના વરદહસ્તે અર્પણ કર્યું છે. એક વૈશ્વિક ઉર્જાનું, એક વૈશ્વિક જીવદયાનું, પર્યાવરણનું કેન્દ્ર બનશે. આવનારા સેંકડો સદીઓ સુધી એનો લાભ મોરબીની પ્રજાને, સમગ્ર વિશ્વને મળશે.
ગીર ગંગા લઈ લો, ગીર ગંગા.
હા, દિલીપભાઈ શેઠ.
બે તળાવ બનાવવાના છે, કેવડા મોટા તળાવ બનશે, શું કાંઈ ક્યારે બનાવવાના?
આજે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. એને દેશને જે સૂત્ર આપ્યા ને એમાં પહેલું સૂત્ર આપ્યું છે જળ સંચય, કે દરેક લોકોએ જળ સંચય કરવો જોઈએ. જળ સંચય જન ભાગીદારીથી, એ સૂત્રને સાર્થક કરતું આપનું મોરબી જે કાંતિભાઈ કાંતિભાઈ અમૃતિયાના માર્ગદર્શન નીચે મોરબીની અંદર સરસ મજાનું જ્યારે નમો વન બન્યું છે, એની બાજુમાં જ બે નાના મોટા તળાવ બની અને લોકોને ભેટ આપવાની છે, કે જેની અંદર એની અંદર પ્રાકૃતિક રીતે એને ખીલવવાનું છે કે લોકો એને પર્યટનની જેમ એને ઉજવણી પણ કરી શકે અને જળ સંચયનો પણ ક્યાંક ને ક્યાંક લાભ થાય. ખૂબ સરસ મજાનું આયોજન છે અને દેશના વડાપ્રધાનનું સૂત્ર
આજે તળાવ છે કેના દ્વારા બનાવશે અને કેટલાના ખર્ચે બનાવવામાં આવશે?
સો ટકા લોક ભાગીદારીથી બે તળાવ નિર્માણ થાય, એક ઉપરના ભાગમાં અને એક નીચેના ભાગમાં. આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે જળ સંચયનું પૂરા ગુજરાત અને દેશમાં કામ કરે છે, એનો સાથ સહકાર અને કાંતિભાઈ અને મોરબીના લોકોના આર્થિક સહયોગથી આ ડેમનું નિર્માણ થશે અને ઉપરનું ડેમ નાનું મસ્ત બનશે અને નીચે બહુ વિશાળ અને સારું ડેમ બનશે કે જેમાં કરોડો લીટર પાણીનો સ્ટોરેજ થશે અને પશુ પંખી જીવજંતુને બધાને પાણી કામ આવશે.
તમારું નામ ને હોદ્દો?
દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, રાજકોટ.